શારીરિક જીવન માટે પાણી જરૂરી છે. તે જ રીતે જીવનનું પાણી એટલે આત્મિક પાણી આપણી આત્માઓના જીવન માટે જરૂરી છે. ત્યારે આ યુગમાં આપણને જીવનનું પાણી કોણ આપશે? બાઇબલ ભવિષ્યવાણી કરે છે કે આત્મા અને કન્યા જીવનનું પાણી આપશે. આત્મા તથા કન્યા બંને કહે છે, આવો. જે સાંભળે છે તે એમ કહે કે આવો, અને જે તરસ્યો હોય તે આવે. જે ચાહે તે જીવનનું પાણી મફત લે. આત્મા અને કન્યા કોણ છે જે આપણને આ યુગમાં જીવનનું પાણી આપે છે? આત્મા પિતા પરમેશ્વર છે. તે કન્યા કોણ છે જે આત્માની સાથે પ્રગટ થાય છે અને આપણને જીવનનું પાણી આપે છે? અહીં આવ, અને જે કન્યા હલવાનની પત્ની છે તેને હું તને બતાવીશ. આકાશમાંથી ઈશ્વરના મહિમા સહિત ઉતરતું પવિત્ર નગર યરુશાલેમ બતાવ્યું. બાઇબલ આપણને શીખવે છે કે કન્યા સ્વર્ગીય યરુશાલેમ હલવાનની પત્ની છે. સ્વર્ગીય યરુશાલેમ કોને દર્શાવે છે? પણ ઉપરનું યરુશાલેમ સ્વતંત્ર છે, તે આપણી માતા છે. સ્વર્ગીય યરુશાલેમ આપણી માતા છે. બીજા શબ્દોમાં, માતા પરમેશ્વર આ યુગમાં આત્માની કન્યાના રૂપમાં પ્રગટ થાય છે. તેથી આ યુગમાં આપણે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વરને પ્રાપ્ત કરીને જીવનના પાણીનો આશીષ પ્રાપ્ત કરવો જોઈએ, જે આત્મા અને કન્યાના રૂપમાં પ્રગટ થાય છે.